નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અનિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર સુત્રાપાડાથી અમારા રિપોર્ટર રામસિંહ મોરી સાથે. ગીર સોમનાથ જિલ્લાના બે દિવસીય પ્રવાસે પધારેલા રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ તેમના દિવસભરના કાર્યક્રમો બાદ ઉમરેઠી ખાતે આવેલી સરકારી પ્રાથમિક શાળાના સામાન્ય ઓરડામાં સાદગીભર રોકાણ કર્યું હતું. રાજ્યપાલશ્રીએ શાળાના સામાન્ય ઓરડામાં ભોંયતળિયા પર પાથરીને શયન કરીને પોતાની રાત્રિ વિશ્રામ કર્યો હતો. દિવસભરના નિત્યક્રમ બાદ જે રીતે સામાન્ય નાગરિક રાત્રિ વિશ્રામ કરે છે, તે રીતે રાજ્યપાલશ્રીએ સહજતા અને સરળતા સાથે શાળાના એક સામાન્ય ઓરડામાં રાત્રિ વિશ્રામ કર્યો હતો. રાત્રિ વિશ્રામ બાદ વહેલી સવારે પક્ષીઓના મધુર ગુંજારવ અને આહલાદક વાતાવરણમાં પ્રાથમિક શાળાના પરિસરમાં રાજ્યપાલશ્રીએ શાળાના બાળકો અને ગામના યુવાનો સાથે યોગા અભ્યાસ કર્યો હતો. રાજ્યપાલશ્રીએ યોગ અભ્યાસ કરતા જણાવ્યું હતું કે યોગ અને પ્રાણાયામથી શારીરિક તંદુરસ્તી સાથે માનસિક તંદુરસ્તી પણ કેળવાય છે. યોગથી શરીરમાં લોહીનું પરિભ્રમણ ઝડપથી થાય છે અને અસ્થિમાં લચીલાપણું આવે છે, જેના કારણે મસ્તિષ્ક સુધી સરળતાથી રક્ત પહોંચે છે. ભારતીય ઋષિ પરંપરા અનુસાર યોગ અને પ્રાણાયામ દ્વારા આધ્યાત્મિક પ્રણાલી અપનાવી શારીરિક, માનસિક સ્વાસ્થ્ય સુધરી શકે છે. તેમજ તેમણે યોગાભ્યાસ કરવામાં જણાવ્યું હતું. રાજ્યપાલશ્રીએ ઉપસ્થિતોને પવન મુક્તાસન, નૌકાસન, સર્વાંગાસન, મત્સ્યાસન, શલભાસન, મકરાસન, ભુજંગાસન, વજ્રાસન, તાડાસન, ઉષ્ટ્રાસન સહિત વિવિધ યોગ અને અનુલોમ વિલોમ, કપાલીભાતી, ભ્રામરી સહિતના પ્રાણાયામ કરાવ્યા હતા. યોગાભ્યાસ દરમિયાન રાજ્યપાલશ્રીએ એક એક યોગાસનનું ઝીણવટભર્યું મહત્વ સમજાવીને દૈનિક ધોરણે જીવનમાં યોગનો સમાવેશ કરવા અનુરોધ કર્યો હતો. રાજ્યપાલશ્રીએ યોગ અને પ્રાણાયામ દ્વારા વ્યક્તિગત સ્વાસ્થ્ય સુધારણા અને સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવવા માટે ભાર મૂકી શારીરિક તંદુરસ્તી સાથે જ આંતરિક શુદ્ધિકરણ માટે માનસિક શાંતિનો સંદેશ આપ્યો હતો. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.